સગુણા, જાદુ તો તને શું કહું મારા બાળ, તારા આંખના આંસુ મારા કાળજા કોરે છે. પણ દીકરી રાજાની હોય કે રંકની, સમય આવે અને પરણાવી સાસરીએ મોકલવી પડે મારા બાળ. પણ સગુણા, તારા પિતાશ્રી આબરૂ ભેર જીવ્યા છે, બાપની આંગળી ઝાલી મોટી થઈ છે, માનો ખોળો ખૂંદી મોટી થઈ છે. સગુણા, જોજે હો, સુખ મળે તો હસતા હસતા જીવન વિતાવજે,
હા માં.
અને કદાચ જો સાસરિયામાં દુઃખ પડે ને મારા બાળ, તો ઘરના ખૂણે બેસી બે આંસુ સારી લેજો, પણ કોઈ દિવસ પિયર તરફ પગલા ન ભરતા મારા બાળ. તારા પિતાશ્રીની આબરૂ તારા હાથમાં છે સગુણા. સગુણા, આજ મારા કાળજાનો કટકો આજ મારાથી અળગો થાય છે, પણ આજ તારી જનેતાનો ખોળો ખાલી છે મારા બાળ. પણ તમારા પિતાશ્રીને મળી અને સાસરે સીધાઓ સગુણા, સાસરે સીધાઓ. કાળજાનો કટકો આવો અળગો થાય, માતાનું આંગણું આવું સૂનું સૂનું થાય, પિયરિયું છોડી દીકરી સાસરીએ જા. રુદન છોડી દે મારા બાળ, તમારા પિતાશ્રીને મળી અને સાસરે સીધાવો.
અરે બેટા સગુણા, હવે કલ્પાંત છોડી દે દીકરા. દીકરી રાજાની હોય કે પછી રંકની હોય, સમયસર તેના સાસરે શોભે છે બેટા. માટે આવા રુદન છોડી અને સુખીથી સાસરે જાઓ બેટા.
અરે બાપુ, આજ હું કહું તમે સાંભળો બાપુ, તમે
હા દીકરી,
આજે દીકરી કહું ને પિતા સાંભળો મારી વાત,
હા બેટા.
કરો મારા દિલડા વાત, દીકરી કહું ને પિતા સાંભળો મારી વાત.
અરે બેટા, હવે રુદન છોડી દે મારા લાલ.
એવા તમે રે એ જવાના પિતા શિવ શરણોની માં,
હા બેટા.
પછી મારી કોનલે સંભાળ, તમે રે એ જવાના પિતા તમે શિવ શરણોની માં.
અરે બેટા, દ્વારકાધીશ ઠાકર ઉપર ભરોસો રાખજે બેટા.
એવા વેરી રે એ હતા ને બાપુ તમે વેવાયું થયા,
તો જેવા વિધિના લેખ બેટા, વિધાતાની લેખની અંદર કોઈ મેખ મારી ન શકે મારા દીકરા.
દુખડા દેશે અપરમ પાર, વેરી રે એ હતા ને બાપુ તમે વેવાયું બના.
જાણું છું બેટા, તું જે કહે તે બધું જાણું છું દીકરા, પણ વિધાતાની આગળ તારો પિતાશ્રી અજમલ આજ રાખ થઈ ગયો બેટા.
એવી ભાઈ રે એવી નાની હું તો પિતા બે નાલડી, નથી પિતા મારી રાયો વીર, ભાઈ રે એવી દાદી હું તો બે નાલડી.
અરે બેટા, તારો દેર છે તેને તું ભાઈ માનજે બેટા.
એવા મેરે આલા રે પિતા સાસરીએ, ફૂલ સુખ કરો પિતા મા, અમે રે આલા રે બાપુ સાસરીએ.
અરે સતી મિનળદે, દીકરી સગુણાને પાથરની અંદર વેડલામાં બેસાડી દ્યો. વળી ઉદેશી વઢિયારનું મગજ બહુ તેજ છે, વળી આડું બોલશે તો દીકરીને દુઃખ થાય, માટે તેને વેરડામાં બેસાડી દ્યો.
હા સગુણા મારા બાળ, મૈયરની મમતા મેલી અને સાસરે સીધાવો સગુણા, સાસરે સીધાવો. હળવા હળવા તે ડગલા એ ભરજો બેની બા, સાસરીએ હળવા તમે હાલ જો રે. પિતાને રોતા મેલી હાલ રે સગુણા બા, સસરાને હસતા તમે રાખજો રે. હળવા હળવા તે ડગલા ભરજો બેની બા, સાસરીએ હળવા તમે હાલ જો રે. માતાને રોતા મેલી હાલ રે સગુણા બા, સાસુને હસતા તમે રાખજો. હા સગુણા, સાસરે સીધાઓ મારા બાળ.